હેલો મિત્રો, હું આવી ગયો છું કામ ઉપર અને આપણે આ છે ત્રીજો વિડીયો. અને હવે રાહ જોઈએ છે કે કોઈ ટ્રીપ આવી જાય તો આપણે ફરીથી કામ ચાલુ કરીએ, કેમ કે કા બે દિવસથી આપણને કામ મળ્યું નથી સતત, તો એના લીધે બહુ યાર તકલીફ પડે છે. ડીઝલ બીઝલના પણ ખૂટે છે અને પોટરના ચારસો પાંચસો રૂપિયા સડી ગયા છે. કંઈક કામ મળી જાય તો સારું, કેમ કે નરવા બેસ બેઠા બેઠા તો બહુ કંટાળો આવે છે યાર, એના કરતાં કામ કરવું સારું. પણ હજુ કોઈ ટ્રીપ આવી નથી. અને કાલે પણ આપણે વિડીયો અપલોડ કરી દીધો હતો, તમે જોઈ લેજો, અને ના જોયો તો પ્લીઝ જોઈ લેજો અને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, વિડીયોને લાઈક કરજો, જેના દ્વારા મને ખબર પડે કે તમને મારા વિડીયો ગમે છે કે નથી ગમતા એમ. Thank you so much. Good morning મિત્રો, હું આવી ગયો છું કામ ઉપર. ત્રણ દિવસથી કામ મળ્યું નથી અને કાલે તો પોર્ટરે મારી આઈડી પણ બ્લોક કરી દીધી હતી, જેના લીધે મારે વધારે તકલીફ પડી હતી. અને બે દિવસથી કાલે વિડીયો ના બન્યો, એટલે કાલનો વિડીયો અને આજનો વિડીયો થઈ અને આજે વિડીયો અપલોડ કરીશ, બંને ભાગ કરી. કાલે તો વિડીયો બન્યો નહોતો, કેમ કે આઈડી બ્લોક થઈ ગઈ હતી, એટલે પછી હું વહેલો ઘરે જતો રહ્યો હતો. એટલે અને બીજું કે એ મિત્ર કે તમારા સપોર્ટની મારે ખાસ જરૂરી છે, કેમ કે હું વિડીયો તો બનાવું છું પણ એમાં વ્યૂઝ મળતા નથી, કોઈ લાઈક મળતી નથી કે કોઈ સબસ્ક્રાઈબ પણ મને મળ્યા નથી. જો મળી જાય તો સારું, કેમ કે તો મને થોડું અંદરથી વિડીયો બનાવવાની ઈચ્છા થાય એમ, કેમ કે વ્યૂઝ મળતા નથી. અને બીજા બધા વિડીયો જોવે મારા ફેમિલી, તો એ લોકો એવું જ વિચારે કે કંઈ મળતું નથી તો કેમ બનાવે એમ. તો એટલે મારે હાલ સપોર્ટની જરૂર છે, થોડા વ્યૂઝ મળે તો સારું. તો પ્લીઝ મિત્રો સપોર્ટ કરો, કેમ કે આ યુટ્યુબ મેં પહેલી વાર બનાવ્યું છે, તો મને ખાસ સપોર્ટ કરો. ફેરો આવી ગયો છે પોટરમાંથી. હું આવ્યો છું ઉસ્માનપુરા, ઉસ્માનપુરાથી લઈને ચાંગોદર જવાનું છે. તો ફેરો આવી ગયો છે આઠસો રૂપિયાનો, એટલે હવે આપણે સામાન ભરી રહ્યા જ છે. જોઈ શકો છો તમે પાછળ. ફાઇનલી મળી ગયો છે. ત્રણ દિવસથી મળતું નહોતું કામ, હવે કામ ચાલુ થઈ ગયું છે આપણું, એટલે હવે વાંધો નહીં, તો વાંધો નહીં. ચલો તમે હવે વિડીયોમાં બન્યા રહેજો.
આગળ વધીએ. મિત્રો, સામાન ભરી ગયો છે. હવે અહીંયાથી બાવીસ કિલોમીટર પિકઅપ દેખાડે, ડ્રોપ દેખાડે છે અને કસ્ટમર સારો હતો તો દોઢસો રૂપિયા એને એક્સ્ટ્રા આપ્યા, એટલે આપણે સાડી આઠસો નવસો રૂપિયાનું કામ થઈ ગયું છે. હવે જઈએ છીએ ડ્રોપ લોકેશન ઉપર ચાંગોદર. આપણે સામાન ભરીને સરખેજ પહોંચ્યા છીએ. હાથીની જેમ ધીમે ધીમે જઈએ છીએ, એટલે આપણને ટાઈમ તો લાગશે.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
તો વિડીયોમાં બન્યા રહેજો. પાછા આપણે અમદાવાદ, કેમ કે આપણો ફેરો પતી ગયો છે, સામાન ઉતરી ગયો છે. તો પાછા અમદાવાદ જઈએ. જમવાનું બાકી છે એટલે રાણીપ જઈને જમશું, આપણી જે જગ્યા છે ત્યાં. જો કોઈ વચમાં ફેરો આવશે તો કરશું, બાકી આપણે નીકળી જઈએ. તો ચલો, વિડીયોમાં બન્યા રહેજો. આજનો દિવસ પણ પૂરો થઈ ગયો છે. હવે આપણે જઈશું ઘરે, કેમ કે હવે ફેરા મળશે નહીં, તો આપણે જવાના છીએ ઘરે. તો ચલો મિત્રો, કાલે મળશું. સપોર્ટ કરતા રહેજો.